હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર વિશે વાત કરવાના છીએ, જેમાં તમામ રેશનકાર્ડ ધારકોને આજે નવરાત્રિ નિમિત્તે મોટી ભેટ મળવા જઈ રહી છે. જેમાં સરકાર દ્વારા આવી નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં તમામ રેશનકાર્ડ ધારકો મિત્રોને જે છે દર મહિને 2000 રૂપિયાની એ સહાય મળશે. આ સહાય મેળવવા માટે કયું ફોર્મ ભરવાનું છે, ક્યાંથી મેળવવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, ક્યાં જમા કરવાનું છે, આની છેલ્લી તારીખ કઈ છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો રેશનકાર્ડ બ્રેકિંગ ન્યૂઝ વિશે, જેમાં સરકારે રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર લઈને આવ્યા છે. મિત્રો, સરકાર દ્વારા અહીંયા રેશનકાર્ડ ધારકો મિત્રો માટે મોટા અને સારા સમાચાર આવ્યા છે. એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જે લાયકાત પરિવારને દર મહિને 1000 નાણાકીય સહાય સીધી પૂરી પાડે છે. મિત્રો, આ યોજના હવે શરૂ કરવામાં આવી છે. જે આ લાયક છે પરિવાર આ યોજના માટે એમને દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ પહેલ ઓછી આવક ધરાવતા પરિવારોને ટેકો આપવા અને જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસ પર આધાર રાખતા લાખો પરિવારો માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવી છે. મિત્રો, આ જે યોજના છે, જે ઓછી આવક ધરાવતા પરિવારો છે એમને આર્થિક રીતે ટેકો આપવા અને જે જાહેર વિતરણ વ્યવસ્થા છે, જે પીડીએસ છે, એને જે છે આધાર રાખતા લાખો પરિવાર માટે જે નાણાકીય સુરક્ષા છે એને સુનિશ્ચિત કરવા માટે આ યોજનાને શરૂ કરવામાં આવી છે. નીચે અમે તમને જણાવશું કે જે છે આ વિગતો સમજાવશું કે કેવી રીતે આમાં પાત્રતા ધરાવવાની છે, કેવી રીતે આની અરજી પ્રક્રિયા છે, કયા જરૂરી દસ્તાવેજો છે અને કેવી રીતે પૈસા જમા થશે. આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર આગળ જોવા મળી રહેશે. વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે 1000 રૂપિયા માસિક યોજના શું છે? તો સરકારની નવી યોજના ખાતરી કરે છે કે રેશનકાર્ડ ધારકને નાણાકીય સહાય તરીકે દર મહિને 1000 રૂપિયા મળે છે. મિત્રો, રેશનકાર્ડ દ્વારા ખાતરી કરવામાં આવે છે અને જે નબળા પરિવારના લોકો છે એમને 1000 રૂપિયા સહાય આપવામાં આવશે. આ રકમ ડાયરેક્ટ બેનિફિટ સીધી લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે ડીબીટી દ્વારા કરવામાં આવશે. મિત્રો, આ જે રકમ છે એ ડીબીટીના માધ્યમે જ ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તમને ખબર હશે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો પણ અહીંયા ડીબીટીના માધ્યમે જ આવતો હોય છે, કારણ કે ડીબીટીના માધ્યમથી આમાં કોઈ એજન્ટ રોકવામાં આવતો નથી ને સીધો લાભ ખેડૂતને આપવામાં આવ્યો છે અને પાત્ર લોકોને આપવામાં આવ્યો છે.
આ યોજના ગરીબ, સીમાંત અને ઓછી આવક ધરાવતા પરિવારને ધ્યાન કેન્દ્રિત કરે છે, તેઓ જે છે જેઓ પહેલાંથી જ રેશન કાર્ડના લાભ મેળવી રહ્યા છે. આ નાણાકીય મદદ હેતુ ખોરાક, આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક જેવી દૈનિક જરૂરિયાતો પર જે છે વધતા ખર્ચને બોજ હળવો કરવા માટે શરૂ કરવામાં આવી છે. વાત કરીએ તો કોણ દર મહિને 1000 મળશે, કોને દર મહિને 1000 મળશે? તો પાત્રતા માપદંડ: આ યોજના હેઠળ લાભ મેળવવા માટે રેશન કાર્ડ જે છે ધારકોએ ચોક્કસ પાત્રતા શરતો પૂર્ણ કરવી આવશ્યક છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા નિયમ હેઠળ એનએફએસએ હેઠળ જારી કરાયેલા માન્ય રેશન કાર્ડ હોવું આવશ્યક છે. ગરીબી રેખા બીપીએલ નીચે રહેતા પરિવારોને છે પ્રાથમિક લાભાર્થી હોવા જોઈએ. અહીંયા તમારી પાસે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ અને એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પણ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. વિધવાઓ, વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ મુખ્યત્વે રહેતા પરિવારોને પ્રાથમિકતા મળશે. ફક્ત તે જ રાજ્યના રહેવાસીઓ જ્યાં યોજના શરૂ કરવામાં આવી છે. અને ડીબીટીના ટ્રાન્સફર માટે અરજદારનું આધાર કાર્ડ સાથે બેંક સાથે આધાર કાર્ડ લિંક હોવું આવશ્યક છે અને અન્ય યોજનામાંથી પહેલાંથી જ જે છે સમાન લાભો પરિવારોને ડબલ લાભો પાત્ર મળતા હોવા જોઈએ. વાત કરીએ હવે આગળ તો અરજી માટે જરૂરી દસ્તાવેજો. તો લાભાર્થીને 1000 માસિક સહાય મેળવવા માટે ચોક્કસ દસ્તાવેજ સબમિટ કરવાના રહેશે. રેશન કાર્ડની નકલ લાગશે, અરજદારના પરિવારના સભ્યોના આધાર કાર્ડ લાગશે, બેંક ખાતાની વિગતો લાગશે, જેમાં પાસબુકના પ્રથમ પેજની નકલ, પાસપોર્ટ સાઇઝના જે છે ફોટા લાગશે, આધાર કાર્ડ સાથે જોડાયેલ મોબાઈલ નંબર, રહેઠાણ પુરાવો જેમ કે વીજ બિલ, મતદાર આઈડી વગેરે અહીંયા તમારે લાગશે. વાત કરીએ હવે આગળની તો પૈસા તમારા સુધી કેવી રીતે પહોંચશે? તો તમારું બેંક ખાતું સક્રિય હોવું જોઈએ, તમારા આધાર કાર્ડ સાથે તમારું બેંક લિંક હોવું જોઈએ, બેંક ખાતા સાથે લિંક કરેલ એસએમએસ ચેતવણી માટે તમારો મોબાઈલ નંબર અપડેટ હોવો જોઈએ. અરજી મંજૂર થયાના એક મહિનાની અંદર જ પહેલો હપ્તો જમા થઈ શકે છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.